છોટાઉદેપુર જિલ્લામાં આપેલી હવામાન વિભાગની આગાહી મુજબ નસવાડી તાલુકામાં પડી રહેલા વરસાદને લઈ ઉપરવાસમાં વધારે વરસાદ પડતા નસવાડી તાલુકામાં રામપુરી અને હરિપુરા ગામ સાથે અશ્વિન નદીમાં નીચાણવાળા ભાગે રાત્રિના સમયે ભારે જોશમાં પાણી આવતાની સાથે નીચાણવાળા ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોને કપાસની ખેતીમાં ભારે ખેડૂતો વધારે ચિંતિત બન્યા. સાથે નસવાડી તાલુકામાં આવેલા કુકાવટી ગામે વર્ષો જૂનો બનાવેલો લીલો વેલ કોઝવે પર પાણી આવતા કુકાવટી ગામના ગ્રામજનોને અને વાદિયા ગામના ગ્રામજનોને આવવા જવા માટેનો સંપર્ક તૂટ્યો. સાથે અશ્વિન નદીમાં ભારે પૂર આવતાની સાથે નસવાડી નગરના ગ્રામજનો પાણી જોવા માટે ઉમટ્યા. રિપોર્ટર રાકેશ તડવી, છોટાઉદેપુર.
છોટાઉદેપુર છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના અમારા હરિપુરા ગામ ઉપરથી પાણી આવેલ નીચેના ભાગમાં કપાસના આજુબાજુ અશ્વિન નદીની આજુબાજુ જે ખેતરો આવ્યા છે એ કપાસનું નુકસાન વધારશે. પાણી ભરાવાથી કપાસ આરો પાર દીધો છે.
આશરે કેટલા ખેતરમાં નુકસાન થયું હશે?
આશરે લગભગ અંદાજે અમે ગણીએ છીએ વીસ પચીસ અમારા હરિપુરાના જ ખેતરો છે આજુબાજુ અશ્વિન પુલની બાજુમાં.
જે નીચાણવાળા ભાગમાં ભાગમાં જે ખેતી કરેલી છે એમાં નુકસાન થયેલું છે.
હા, નીચાણવાળા ભાગમાં આજુબાજુ, હા હા, બહુ ખાસું નુકસાન થઈ ગયું છે. કપાસ આડા પાડી દીધા અને કપાસ બધા પડી ગયા છે.
અને હજુ બે દિવસની વધારે આગાહી હોય એમાંથી વધારે નુકસાન થાય.
હા હા, તો વધારે નુકસાન થાય એવું છે.
શું નામ કાકા આપણું?
રવિન્દ્ર.